આ વીરતીબેન ભણવા માટે જઈ રહ્યા છે. વીરતીબેન પણ 20 દિવસ પછી આવી એક સરસ મજાની સાધ્વી બનશે. સાધ્વી બની ઘરને છોડશે, પરિવારને છોડશે, શહેરને છોડશે, સુખ છોડશે, સંપત્તિ છોડશે, મોબાઈલ છોડશે, બધું જ છોડી અને આખા જગતના કલ્યાણ થાય. મારી બધી બેસેલી બહેનો, મારી માતાઓ, મારા ભાઈઓ, મારા પિતાઓ, બધા જ સુખી થજો, બધાને બધું જ મળજો, એમની જે ઈચ્છા હોય પૂરી થજો. આવા આખા જગતનું કલ્યાણ કરવા માટે આ બેન જઈ રહ્યા છે. અને આ બેન આજે તમને પણ કંઈક કહેવા જઈ રહ્યા છે. સાંભળવું છે શું કહે છે? એકવાર જોરદાર તાળીઓ આપણે પાડીએ. અને આ વીરતીબેનના પણ હૃદયના શું ભાવો છે? તમે આ નાની ઉંમરે દીક્ષા લેવા જઈ રહ્યા છો, તમારા નાની ઉંમરે 20 વર્ષની ઉંમરે તમે દીક્ષા કેમ લેશો? અને લીધા પછી આટલું કઠિન જીવન, વાળો ખેંચીને કાઢવાના, ઉઘાડા પગે ચાલવાનું, અને કપડાં જ્યારે પહેરશે ને એના પછી 6 મહિને એક જ વાર કપડાં ધોવાના, 6 મહિના સુધી એકના એક કપડાં પહેરવાના, કપડાં ધોવાના જ નહીં. ચાલે ખરા આપણને? ન ચાલે, છતાં પણ એવું જીવન જીવવાના છે. આટલું કઠિન જીવન પણ હસતા હસતા જીવવાના છે. અને એમના મમ્મી અને પપ્પા એમને રજા આપી રહ્યા છે. સરસ મજા જોરદાર એક પરિવાર માટે આપણે તાળીઓ વગાડીએ. અને આજે વીરતીબેનને પણ કહીએ, તમારા હૃદયના શું ભાવ છે તમે અમને સંભળાવો. ચાલો.
શ્રી શત્રુંજય મંડન શ્રી આદિનાથાય નમઃ. અનંત સદગુરુ પરંપરાય નમઃ. સરપંચશ્રીઓ, ભાઈઓ તથા બહેનોને મારા પ્રણામ. જય જિનેન્દ્ર. આપ સૌ અહીં પધાર્યા છો આપની દીકરીને આશીર્વાદ આપવા માટે, કેમ કે તમે જાણો છો કે હું દીક્ષા લેવાની છું. અહીં આદિનાથ દાદાની તળેટીમાં રહેનાર આપ સૌને આદિનાથ દાદાની દીક્ષા એટલે શું, દાદાની દીક્ષા લઈને દીક્ષિત બનનાર સાધુ સંતો કેવું જીવન જીવે એનો થોડો તો અણસાર હશે. છતાં ટૂંકમાં કહું, ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં, માથે કોઈ વર નહીં, તેનું નામ સાધુ. દરજીનું કામ નહીં, નાઈનું નામ નહીં, પાર્લર માટે દામ નહીં, તેનું નામ સાધુ. રસોઈની લપ નહીં, પરિવારનો ખપ નહીં, ખોટી ગપશપ નહીં, તેનું નામ સાધુ. તોય સુખનો પાર નહીં, મનમાં કોઈ ખાર નહીં, પ્રભુ મેળવવાની વાર નહીં, તેનું નામ સાધુ. છોડી પોતાનું ગામ, છોડી પોતાનું ગામ, કરે ધર્મના કામ, જપે ઈશ્વરનું નામ, મેળવે સુખ તમામ. વાહ, રોજ નવી મોજ, કરે પોતાની ખોજ, ડૂબે આનંદને મોજ, તેનું નામ સાધુ, તેનું નામ સાધુ.
આવા સાધુ ભગવંત, આવા સાધુ સંતો બનવા માટે જ સમગ્ર સંસાર, પરિવાર, ઘર બાર છોડીને દીક્ષા લેવાની હોય છે. અહીં તો ઘણા ભગવંતો, સંતો કદાચ પધારતા હશે, માટે આપને એનો અન્સાર હોય, પણ આપને કોઈને એવો પ્રશ્ન કરો કે ડુંગરે બેઠા આદિનાથ દાદા, એમણે પણ દીક્ષા તો લીધી, પણ એમના પોતાના અયોધ્યાનગરમાં, તો પછી આ દીકરી એનું ગામ, એનું શહેર, એ બી સુરત. હું સુરતની છું. સુરત તો છે ને દીક્ષાની નગરી કહેવાય, દીક્ષાની ખાણ કહેવાય, એવા સુરત શહેરમાંથી હું આવી છું. તો પોતાનું ગામ, પોતાનું શહેર બધું જ છોડીને ઠેઠ અહીં, એ પણ આદપુર ગામની બાજુના સિદ્ધવડના જંગલમાં દીક્ષા કેમ લેતી હશે? આવો મનમાં પ્રશ્ન ખરો? મને ઘણા પૂછતા. તો આજે તમને બતાવું કે જે સિદ્ધવડની ભૂમિમાં મારી દીક્ષા થવાની છે ને, એ સિદ્ધવડની ભૂમિ કેટલી અદ્ભુત છે કે જ્યાંથી મારા આદિનાથ દાદાના દેરાસરની ફરફરતી ધજાના 24 કલાક દર્શન થાય, જ્યાંથી મારા તમારા જેવા અનંત જીવો તમામ પાપોથી, તમામ દુઃખોથી મુક્ત થઈ ગયા છે, જ્યાંથી અનંત ઋષિઓ, મુનિઓ, જોગીઓ, સંતો, સાધુઓએ પોતાના જીવનના પરમ આનંદને અનુભવ્યો છે. ત્યાંની પ્રાકૃતિક સૌંદર્યતા એટલી અદ્ભુત છે કે સ્વિટ્ઝરલેન્ડ અને કોઈ પણ હિલ સ્ટેશન કેમ ના હોય, એની સુંદરતા પણ એની સામે ફીકી લાગે. બસ એમ જ થાય કે બસ અહીં જ વસી જઈએ, અહીં જ રહી જઈએ, દાદાની ગોદમાં, દાદાની આજ્ઞામાં. એટલું અદ્ભુત, એટલું અત્યંત પવિત્ર, પાવન, ગૌરવશાળી, શક્તિશાળી ભૂમિ એટલે આદપુરની બાજુમાં આવેલી એ સિદ્ધવડની ભૂમિ. સિદ્ધવડની નીચે જ ધ્યાનમાં રહેતા ડુંગરે બેઠેલા આદિનાથ દાદા માત્ર બે ડગલામાં 99 કરોડને 99 કરોડ સાથે ગુણીએ ને એટલી બધી વાર ડુંગર ચડ્યા હતા. એ ડુંગરના પથ્થરે પથ્થરે, અરે પથ્થરે પથ્થરે નહીં, કાંકરે કાંકરે દાદા આદિનાથના પગલાં પડ્યા છે. સિદ્ધોની ઉર્જા વહે છે. આવા ગિરિરાજની તળેટીમાં, આવા સિદ્ધોની ભૂમિમાં કોને રહેવું ન ગમે? ગમે ને? અને આપ સૌ તો એટલા પુણ્યશાળી છો, એટલા ભાગ્યશાળી છો કે આપના ભાગ્યની તો અમને બધાને ઈર્ષ્યા થાય કે તમને જીવનભર દાદા આદિનાથની તળેટીમાં એમની સેવામાં રહેવાનો આ અદ્ભુત અવસર મળ્યો છે. તમને બધાને એક વાત કહું, અમારા જૈન સમાજમાં છે ને, કોઈને પૂછે ને કે ભાઈ, તમને જીવનમાં અંતિમ સમયે કયું સ્થાન જોઈએ, કેવી ભૂમિ જોઈએ, તમે શું ઈચ્છો છો કે તમારો શ્વાસ તૂટે તો ક્યાં તૂટે? તો બધા જ જૈનોના મુખે ખબર શું હોય? એક જ જવાબ કે જો મારો શ્વાસ તૂટે તો શત્રુંજયની ગોદમાં, આદિનાથ દાદાના સાનિધ્યમાં જ મારો શ્વાસ તૂટે. મને જોઈએ તો એક શત્રુંજયની તળેટીની પાવન ભૂમિ જોઈએ. માટે આપના ભાગ્યને તો નતનત વંદન છે.
આ તો ભૂવા ધૂણતા હોય તો સાલુમાં બંધ થઈ જાય.
અમને તો દાદા આદિનાથ મળ્યા, પણ આપના તો જાણે પરમાત્મા બનીને આમ આપના તો ઘરે આંગણે આંગણે દાદા આદિનાથ વસ્યા છે. આવા દાદા આદિનાથની દીક્ષા હું લેવા જઈ રહી છું. બસ, આ આદિનાથ દાદા મારા પણ દાદા, તેમના પગલાં જ્યાં પડ્યા એ જ મારું ગામ. અને રોજ તેમની તળેટીમાં રહીને જીવનભર એમની સેવા કરનાર આપ સૌ ગ્રામજનો જ મારા સ્વજનો. આપ સૌ જે દાદા આદિનાથ દાદાની હું દીક્ષા લઈને આ માર્ગ પર નીકળવા જઈ રહી છું, ત્યારે આપ સૌ મને આશીર્વાદ આપશો ને? હું એવું જીવન જીવું કે જે જીવતા હું મારા લક્ષ્યને ક્યારેય ન ભૂલું. આત્માથી પરમાત્માની સાધના માટે નીકળી છું તો મારા આ લક્ષ્યને હું પામીને જ રહું. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિથી ક્યારેય ન લલચાવું.
પછી અહીંથી આપ ગમ ગમ તારે ચડાય બેન, તમારી આત્માને ભગવાન.
જે માટે થઈને હું મારા માતા પિતા, ઘર પરિવાર, સુખ સુવિધાઓ છોડીને આ ઘરેણા, લુગડા, આ વાળ સુદ્ધા મુંડાવીને ખુલ્લા પગે નીકળી જવાની છું, ત્યારે એ મારા પવિત્ર જીવનમાં મને મારા આદિનાથ દાદા મળીને જ રહે. મારા પગે કાંટો વાગશે તો ચાલશે, પણ હું કોઈના કાળજે કાંટો ન વગાડું. મારા વાળ ઉતરશે તો ચાલશે, પણ આ સૃષ્ટિ પર રહેલા કોઈ પણ જીવ પ્રત્યે મારું વાલ ક્યારેય ઓછું ન થાય. કારણ મારા તીર્થંકરોની, પરમાત્માઓની આજ્ઞા છે કે વિશ્વભરમાં રહેલા તમામ જીવોને સુખ આપવું, શાંતિ આપવી, શાતા આપવી. સવી જીવ કરું શાસન રશી.
આશીર્વાદ મળી ગયા.
અને કોઈ પણ જીવને જમાડ્યા વિના ક્યારે હું ન જમું. એકવાર જમવાનું નહીં મળે તો ચાલશે, આવું જીવન મારું જીવાતું રહે એ માટે આપ સૌ મને આશીર્વાદ આપજો.